હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા મજાને? તમે જોજો, આપણે ખાલી પાણી પીએ છીએ ને તો આપણા શરીરને કેટલી કસરત કરવી પડશે. જોજો, એક એક ઘૂંટડો પાણી આપણા પેટમાં જવા દેવા હાટું કેટલી કસરત કરે છે શરીર, તમે જોજો. કેટલી કસરત કરવી પડે છે શરીરને, એક ઘૂંટ પાણી પેટમાં જવા દેવા હાટું થઈને શરીરને એટલી કસરત કરવી પડે છે. હાલો તો અમારા આખા શરીરને કેટલી કસરત કરવી પડે છે એ આજે અમે તમને બતાવી દેવી. આ છે આપણું ગૌધણ. આપણું ગૌધણ છે, કોઈ આડું ઊભું છે ને કોઈક ઊભું ઊભું છે ને કોઈક સીધું ઊભું છે. અને આ છે બચ્ચા પાર્ટી પરી. પરી, એ પરી, પરી તો આબરૂના કાંકરા જ કરતી હોય. પરીએ કોઈ દી આપણે આમ ધ્યાન જ ન દીધું. ઓલો કાર્ટૂન. આ છે ટીપી. એ ટીપી, ટીપી જોવે છે પણ મોરો ખેંચાણો. અને આનંદ કરી રહ્યા છે છોટા બચ્ચા પાલટી, છોટે ઉસ્તાદ. હા, આનંદ કરી રહ્યા છે છોટે ઉસ્તાદ. ઊભા રહી ગયા બાપા, હું તકલીફ પડે? એટલે આ મોજ કરીને ઊભો હું રહી ગયો ભલામણ. એ કૂદ તો, કૂદ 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 કૂદ. કેમ કૂદતો નથી? કૂદ ને. હાલો ભાઈ, હવે ટાઢો પડી ગયો, હવે ન કાંઈ કરે. એટલે એલા રમ્યો રમ્યો ઘડેક જ દોડું નડે ગયું. આ છે અંડરગ્રાઉન્ડ તબેલો. આખી રાતના ઢોરાએ બાંધ્યા હોય પોઝિશન તમે જોઈ શકો છો. આ પોઝિશન અમારે ડેલી સવારે ચોખ્ખી કરવાની હોય. જો આ બહારની સાઈડમાં તો ચોખ્ખું થઈ ગયું છે, પણ આ વરસાદ આ વર્ષે બંધ રહ્યો નહીં, એટલે જો આવું થયું છે. અડધા ફરજામાં તડકો આવી રહ્યો છે સૂર્યનારાયણનો, અને આવી રીતથી નારિયાને આ થોડા થોડા ચાલુ જ રાખે છે, એટલે આપણે ક્લિયર તો ક્યારેય હોય જ નહીં. આજે આપણે આને ક્લિયર કરવાનું, આ ફરજાને આપણે આજે ક્લિયર કરવાનું છે. તો આપણે ફોનને અહીં મેકી દેવી અહીંયા, અને હવે કામ પતાવી દેવી. તો બન્યા રહો વિડીયોની અંદર. બારીઓ કેવી છે? ત્રણ ફોક્સ મેક્યા છે આપણે એ બારીઓના, જેથી કરીને અમારી ગાયોને હવા ઉજાસ રહે અને અંદર ગરમી ન થાય. કારણ કે આપણો આ ફરજો છે એ ભોંયરાની જેમ અંડરગ્રાઉન્ડ છે, ઊંડો ઊંડો છે. ફરજાની અંદર ફરજો ઊંડો બનાવ્યો છે, એટલે ગમે એવડું વાવાઝોડું આવે ને તો અમારી ગાયો માથે કાંકરીએ ફરે નહીં, એવો છે આપણો અંડરગ્રાઉન્ડ ફરજો.
તો આવું બધું છે અમારું દૈનિક કાર્ય. રોજ જાગીને અમે આ બધું મથતા હોય, મહેનત કરતા હોય. આમાંથી નવરા થઈ જાવી પછી ખેતીવાડીમાં કામ કરવા જવાનું હોય. ચોખ્ખો કરી નાખ્યો છે આપણે અંડરગ્રાઉન્ડ ફરજો અને હવે આપણે બહારથી ગૌધણ લાવી અને આ ગમાણી એને નીણ નાખવાની છે. આ કુંડા છે, કુંડા આપણે એક આંતરે ચોખ્ખા કરવી છે, કારણ કે આવું બધું થોડું થોડું અંદર પાડ્યા જ રાખે એ ગાયું હોય નહીં. જો આવું બધું એ થોડું થોડું અંદર પાડ્યા જ રાખે. તો આપણી આ છે ગમાણ અને આ જો આ એક ખીલો, આ એક કુંડું, આ બીજો ખીલો, આ બીજો ખીલો, એટલે આ બે ખીલાની વચ્ચે આ એક કુંડું છે. પછી આ ત્રીજો ખીલો અને આ ચોથો ખીલો, આ ચાર ખીલાની વચ્ચે આ બીજું કુંડું છે. પછી અહીંયા એક ખીલો ગાયબ છે, <laughs> અહીંયા હતો એ ખીલો નીકળી ગયો છે, અને એક આ ખીલો. આ 6 ખીલાની વચ્ચે આ 3 કુંડા આપણે રાખ્યા છે અને 6 ગાયું 3 કુંડામાં પાણી પી શકે. કેવું કેવું ગમણમાં પડે, જો જે એણે ખાધું હોય ને એ બધું એ પાણીના કુંડામાં હોય. તો આપણે અંડરગ્રાઉન્ડ 3 કુંડા અને 6 ગાયું હંચવાઈ જાય. અને આવીને આવી બહારની ગમાણ પણ 3 કુંડા અને 6 ગાયું બહાર હમાઈ જાય, હચવાઈ જાય. એટલે અમારે 12 પશુને પાણી જ નહીં પીવરાવવાના, બધા એની રીતે ખાઈ લે, કારણ કે આ ગમાણ છે, ગમાણમાં ખાઈ લે અને કુંડામાં પાણી પી લે. અહીંયા ખાવાનું અને અહીંયા પી લેવાનું.
એટલે આવી છે આપણી ગમાણ. અને હવે આપણે આ બધા વાસીદા ઢહડીને આગા નાખી દીધા છે. હજી એને ઉકળે ભેગી કરવાની થોડીક વાર લાગશે. ગાયુંને અંદર લઈ લેવી, પાલો નાખી દેવી, પછી ગાયું છે એ ખાતી થાય અને અમે છે એ વાસીદા નાખી દઈશું. બહારની ગમાણ પણ કંઈક થોડીક બતાવી દઈ તમને. જો આ બહારની ગમાણ છે અને અમારી ચંદુડી અમારી સામું જોઈ રહી છે. છે
આ ખાંડ કોનું કાઢ્યું? આ ખાંડ કોનું કાઢ્યું?
એ બચ્ચું છે, ટીપી બેને નહોતું ખાધું. આ છે બહારની ગમાણ. મકાન કર્યું ને એટલે તરત તરત આપણે બહારની ગમાણ કરી લીધી હતી. આ બધું ગૌધણ રહ્યું, હમણાં બધું અંદર હમાઈ જાય. અત્યારે જે આપણે વાસીદા કરીને ઢહડીને ચોખ્ખું કર્યું ને ત્યાં જો ખાણ બાણ ખાઈ લીધા છે બધે. આ બધા ખાણ બાણ ખાઈને ઊભા છે. આ છે અમારું રમકડું, રમકડું છે રમકડું. અને આ છે રમકડાની મોટી બેન, જાનુ નામ છે એનું, જાનુ. અને આ બધી બચ્ચા પાર્ટી છે જે કોઈક 1.5 વર્ષની છે અને કોઈક વર્ષ દીની છે અને કોઈક 2 વર્ષની થવા આવી છે. આ રહી ને આ ખાધે બહુ નબળી છે, કપિલા છે, પણ મારી દીકરી લાડકી રહી ને. અને આ બધા રહ્યા ખાવાના ભૂકા બોલાવે, આ બધા ખાવાના ભૂકા બોલાવે. ગૌરી, આ છે ગૌરી. ગૌરીને દોડું નીચું છે એટલે આપણે સામું ન જોઈએ કે. અને હાલો અમારી વાડીનો રાજા તમને બતાવી દઈ, ગૌધણનો રાજા. આ છે ગૌધણનો રાજા કપિલા, ગોપીનો. એને ખાંડમાં હળદર ગોળ બધું ખવડાવી દીધું, હવે ટીકડા નહીં દો ચાલશે. મેં ગોયતા પણ મને જડા નહીં, લાવો દઈ દો એટલે હું નાખી દઉં. હાલો હાલો, હવે ગૌખળ પણ આવી રીતે લઈ લેવી તો આવા રાબા થાણા ઓછા થાય, નહીતર જો માલ રહ્યો ને તે ખવળે ખવળે એટલે હજી આવે છે. હાલો પૂરું, જો આટલું આવી ગયું, નહીંતર આ નીચે પડે જ ને. જો અહીંયા પણ એક લઈ લીધું છે. આ બધું જો ન લેવી તો અહીંયા બધે રાબા થાણું થઈ જાય, તળાવ ભરાઈ જાય. તો કેવું લાગ્યું અમારું ડેલી સર્વિસનું કામકાજ? વહેલા સવારે જાગી અને પહેલાં તો બહારના વાસીદા જે આવી હોય ઢળી જ લેવાના હોય, તે પછી દોવાના, ખાણ દેવાના, ચા નાસ્તો બનાવીને ચા પીવાનો, પછી આ ગાયોના જે પાછળવાળો ફરજો આપણે ઢળીને હરખો કર્યો એ ચોખ્ખો કરવાનો, બહાર નાખી, બહાર જે માલ તમને બતાવ્યો એ બધો અંદર બાંધવાનો, એ બધાને નીણ નાખવાની. અને વળી પાછા બપોરે અંદરવાળો ફરજો રહ્યો ને એમાં પાછી ગરમી એટલી થાય હો, કારણ કે આમ ભોંય રૂમની જેમ અંદર છે નીચે. એટલે એને બપોરે પાછા આ ઝાડ રહ્યા ને, આ ઝાડના છાંયે લઈ જવાના, આ ઝાડવાના છાંયે રોજે બપોરે એને લઈ જવાના. શિયાળા માટે અને વાવાઝોડા માટે એ ફરજો અતિ ઉત્તમ છે અમારે માટે અને અમારી ગાયો માટે. જો ચાવડા સાહેબ છે એ પાલો લઈને આવી ગયા છે. હાલો, એક આ બે ગાયને એક ફાંટ પાલો મળી ગયો. ગાયો ખાવાનું ચાલુ કરી દીધું છે. સરસ. હાલો, બે ગાયોનું કામકાજ ચાલુ થઈ ગયું ખાવાનું. હવે એવી રીતે ધીમે ધીમે 12 ગાયોને માત્ર 6 વખત જ 6 ફાંટું જ લાવવી એટલે 12 ગાયું ધરાઈ જાય. અને આ બધા બચ્ચા પાલટી છે એ બધા એને હો હોની રીતે અલગ અલગ વસ્તુમાં નીણ નાખી દેવી જોઈએ. એની વચ્ચે લારી છે એમાં નાખી દઈશું. ઓલી બાજુ કાર્ટૂન છે અને એક ઉંદર છે, એને ઓલું બેરલ એક કાપેલું છે બેરલ, એમાં નાખી દઈશું. અને થોડા ઘણા 5-6 વધશે એને એમ ધારમાં જવા દઈશું. તો કેવું લાગ્યું અમારું કામકાજ કમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, સદૈવ ખુશ રહેજો.